પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. હું પરમાર સુરેખા તમારું સ્વાગત કરું છું મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? એ કુશળ મંગળ ને એ મજાના મજાના હશો એ મારી આખા ગામની હૃદયથી શુભકામના છે. હવા કેરી વાતો, સપના કેરી રાતો. તો બધા પહેલાં આપણે દર્શન કરી લઈએ. પિક્ચર ચાલુ છે, એનો ડાયલોગ આપણે કોપીરાઇટમાં આવો ના જોઈએ બાપા. તો બધા દર્શન કરી લો માતાજીના, બરોબર? પછી આપણે બાપાજીના દર્શન કરશું. આ રૂમ એવો છે ને કે અહીંયા લાઈટ કરીએ તો આપણે બહુ રૂપાળા લાગીએ. જય મીન,
आप सबको क्या चाहिए?
જય માતાજી કહી દો.
જય માતાજી.
તો મારે જમીએ અને બાપાજીના દર્શન કરી લો. તો આજનો ટોપિક છે મારી જોડે, આજે ખાલી ચપચપ નથી. આજનો ટોપિક છે મારી જોડે કે રિયલ લાઈફ ને રીલ લાઈફ, એટલે કે આજે રીલોમાં જીવાતું જીવન, વિડીયો અને સોશિયલ મીડિયામાં જીવાતું જીવન અને સત્ય જીવન, એ બંનેમાં કેટલું અંતર અને એ બંનેનો કેવડો ફરક. તો આના વિશે અમે ચર્ચા કરશું, પણ એની પહેલાં મારા મમ્મી જય માતાજી કહી દો. મમ્મી.
જય માતાજી.
મારા મમ્મી બનાવે છે રોટલી, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી. તો રોટલીઓ તો ખાસી ખરી બની ગઈ છે, શાક બની ગયું છે. મંચુરિયમ ખાવાનું મન થાય મમ્મી, બોલ. કાલ પગાર થાય તો આપણે મંચુરિયમ ખાવાનું થાય. તો જો આજે તો મેગી લાવી હતી, તો મેગીનું એક પેકેટ પડ્યું છે. આ કાલ સવારે હું ને મારી મમ્મી બનાવીને ખાશું. જો અમારે ખાવાનું ટેબલ જો, અમારે ખાવાનું પડ્યું જ હોય બાપુ. તો રીલ લાઈફ ને રિયલ લાઈફમાં કેટલું અંતર? તો હું મારી પોતાની વાત કરું તો આપણે બાપુ છેલ્લા 2 મહિનાથી મજાના એક્ટિવ છીએ સોશિયલ મીડિયામાં, એટલે કે મારા શરૂઆતનો પાયો ઇન્સ્ટાગ્રામ આઈડી મારું જે મેં બનાવ્યું હતું, જેના દ્વારા આપણી એક રીલ વાયરલ થઈ ગઈ ને મજાનું એક મહિનો ને કંઈક થોડા દિવસોમાં, મતલબ એક મહિનો ને 3-4 દિવસોમાં 10,000 ફોલોવર્સ મેં મેળવી લીધા મજાના અને હે મજાના, બરોબર? હવે સોશિયલ મીડિયામાં જીવાતું જીવન અને રિયલ લાઈફમાં જીવાતું જીવનમાં બહુ અંતર છે. એનો હું હમણાં થોડા ટાઈમથી અનુભવ કરી રહી છું. આપણે એક જગ્યાએ ડાયા થઈને ટકીને બેસી જવું પડશે અથવા ઊભા રહેવું પડશે, કારણ કે તમને લોકોને ક્લિયર મારો અવાજ આવવો જોઈએ અને મને મજા આવે, બીજું કંઈ નહીં, બરાબર? તો આ છે અમારા પાછળના રૂમનો દરવાજો, જોઈ શકો છો. અને આ છે એની જાળી, આ છે એના પડખિયા અને આ છે એની પેપલર જેનાથી દરવાજા પડખિયા બંધ ચાલુ બંધ ચાલુ થાય. આ છે સ્ટેન્ડ જેનાથી આ બારી ખોલાય.
અચ્છા, કરેલો સોનેરી કલર ને દરવાજાને આવ્યો તો પહેલાંથી કાળો કલર. અને આજે મેં પણ પહેર્યું છે કાળું સ્વેટર. મને કાળા કપડાં ઓછા ગમે પહેરવા, પણ હવે આ જે છે ને સ્વેટર ટાઈપની ટી શર્ટ, જેને શું કહેવાય મને નહીં ખબર, આ મેં આજથી 2-3 વર્ષ પહેલાં લીધી હતી લો ગાર્ડનથી, ઓનલી ફોર 200 રૂપિયામાં, મને 200 રૂપિયામાં. પણ બહુ સરસ છે, પણ ઠંડી કંઈ રોકાતી નહીં. લાગે કે સ્વેટર જેવું, પણ ઠંડી કંઈ રોકાતી નહીં. પણ આજે મન થઈ ગયું, મેં પહેરી લીધી, બરાબર. હવે સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા પછી મને ખબર પડી, આમ તો શરૂઆતના અઠવાડિયાના વિડીયો મારે એવા હતા કે હે જય અંબે. અત્યારે આપણે જય અંબે જ હોય છે, આપણે નથી કરતા કોઈ એડિટિંગ, નથી વાપરતા ફિલ્ટર. પ્રભુની દયાથી જે કેમેરાનું પહેલું ફિલ્ટર જે આવે છે એના દ્વારા જ આપણું ગાડું ચાલે છે. બાકી નિમેશજીના ફોનમાં વિડીયો ઉતારીએ તો એમની ક્લિયરિટીને કેમેરાનું એક અલગ અલગ વર્ઝન છે, એના કારણે સરસ એવું મઠા રહી જાઉં છું હું, મારા ફોટા મઠા રહી જાય, હું મઠા રહી જાઉં, એટલું ખરું. બાકી અમે કોઈ હજુ એડિટિંગ એ કરતા નથી. આજે મારી બેનપણી જોડે મારી વાત થઈ એટલે મને આ વિષય મળ્યો અને આ વિષય ઉપર મને ચર્ચા કરવાનું મન થયું. તો શરૂઆતના અઠવાડિયામાં હું જે હતી ને એ વિડીયો બનાવતી હતી, મતલબ એક નોર્મલ અઠવાડિયું મેં નોટ કર્યું, મેં જોયું, લોકોની કમેન્ટો જોઈ, ત્યારે ખબર પડી કે આ પ્લેટફોર્મ ઉપર પણ મર્યાદા એક સાચવવી પડે બોલવામાં. તો એ તો હું સાચવું છું ને મને વિશ્વાસ છે મારા કોઈ એવા વિડીયો નીકળશે નહીં કે જેમાં મેં મર્યાદા વગરની વાત કરી હોય કે પછી એવા કોઈ શબ્દો બોલ્યા હોય કે કોઈને ખોટું લાગી જાય. અને લાગી જાય તો એ તો જેને લાગવા માટે મેં બોલ્યા હશે એને લાગી ગયું હશે, એ મને ખબર છે. તો હું મારા આ 2 મહિનાના અનુભવથી હું મારા મિત્રો, કયા મિત્રો કે જે ઇન્સ્ટાગ્રામ થકી મારાથી જોડાયેલા છે, ફેસબુક થકી મારાથી જોડાયેલા છે ને યુટ્યુબ થકી મારાથી જોડાયેલા છે, હું તમને સાચું કહું છું, ભલે કોઈ બી ભલો માણસ એવું કહેતો હોય કે અમે 24 કલાક કે પછી સવારથી ઉઠીને સાંજ સુધીનો કેમેરા સામે બધું એમના લાઈફ, એમના જીવનને સત્ય જે છે એની બતાવે છે, તો એ તદંતર ખોટું છે, બરાબર. એક દેખાડો કરવું એ આ સોશિયલ મીડિયાનો પાયો છે. વધારે ગરીબ દેખાડીએ તો એ લોકો એવી કમેન્ટ કરે, વધારે રૂપિયાવાળા દેખાડીએ તો એ લોકો કમેન્ટ કરે. આ અનુભવ કહું છું.
તમે ફૂલ સ્લીવવાળા કપડાને વ્યવસ્થિત ઢાંકેલા કપડાં પહેરો એ હવે તમારી પર્સનલ ચોઈસ છે, એમાં કોઈના બાપાનું કંઈ જતું હોતું નથી. તો એ લોકો કમેન્ટ કરે અને ફેશનનું સેન્સ નથી. અને જે દીકરીઓ મજાના એ એમને કોન્ફિડન્સ છે એટલે એ મજાના કપડાં પહેરીને કીધું આ તો કેવું પહેરે, બરાબર. જે પ્યોર ગુજરાતી અમારા જેવું દેશી બોલે છે કે ઓન તો ઇંગ્લિશ નહીં આવડતું, અને જે મજાનું ઇંગ્લિશ બોલીને વીડિયો આ તો નકરું ઇંગ્લિશમાં ફેક ફેક કરે. જે મજાના મેકઅપ કરે છે બહેનો ભાઈઓ બધાય, ભાઈઓએ કરે હો મેકઅપ, મેં જોયા છે વીડિયો. તો કે આ તો જો ને શકલ નહીં તો આમ કરે છે ને તેમ કરે, ના કરે તો ક્યાં તો કંઈ આવડતું નહીં, કંઈક છે એમની જોડે તો વીડિયો થકી બતાવે કે આ તો દેખાડો કરે, નહીં દેખાડે ક્યાં પાસે કંઈ છે જ નહીં. તો આવી છે સોશિયલ મીડિયાની પણ દુનિયા. પણ દુનિયા એટલા માટે કહું છું કે આપણે જે જ્યાં જગ્યાએ જીવતા હોય, જે સમાજમાં જીવતા હોય, જે આજુબાજુની સોસાયટી હોય, આપણી ચાલ હોય, આપણે જ્યાં નોકરી કરતા હોય, આજુબાજુના લોકો હોય, ત્યાં તો આ ભ્રમિત દુનિયા ઘડેલી જ છે કે ભાઈ દેખાવો કરો. આપણે જે ઘરમાં હોઈએ એ બહાર દેખાડીએ નહીં. દિવાળીના દાડે 12 મહિને જે નવા કપડાં પહેરવાનો રિવાજ, એવો જ નવો એક વ્યવહાર કરવાનો રિવાજ ઘરની બહાર નીકળીએ એટલે હોય. અને બધી જગ્યાએ જોઈએ પેલો ટ્રેક્ટર લાવે એટલે આપણે ખટારો લાવવાનો, આ એવી વસ્તુ છે, બરાબર. તો આ દેખાદેખીની દુનિયા છે અને સોશિયલ મીડિયામાં તો બહુ જ એવું ચાલી રહ્યું છે. મેં ઘણા, હું મારા પોતાના નજીકના લોકોની જ વાત કરેલું, જે લોકો રીલ ફોટો મૂકે છે એમની લાઈફમાં કંઈક ઓર ચાલતું હોય છે અને ફોટો થકી વીડિયો થકી કંઈક ઓર બતાવે જ છે, બરાબર. તો કોઈ એવું વ્યક્તિ હોય કે જે કોઈક ભલામણને, ઇવન મને પણ સોશિયલ મીડિયાના વીડિયો ફોટોના માધ્યમથી હું વિચારે કે આને તો મજા એ મજા છે, એ આને તો કેવી મજા, તો એવું નથી, બરાબર. આ વિડીયોની સામે આવતા વ્યક્તિ વાળ વળાવી દે, મજાનો મેનેજ થઈ જાય, જેમ હું થઈ ગઈ છું, બરાબર. પોતાને પ્રયત્ન કરે કે જે છે એના કરતાં બેસ્ટ બતાવે, એને એ પૂરેપૂરો પ્રયત્ન કરે કેમેરા સામે આવે એટલે. તો જેમ ભ્રમિત સમાજમાં ના આવું, કેવી ભ્રમિત સમાજ અથવા કેવા ભ્રમિત લોકો કે જે આપણને દેખાડો કરવા પ્રોત્સાહન કરતા હોય. તમને કોઈને અનુભવ હોય કે ના હોય, મને છે એટલે કહું કે તમારે કોઈ પ્રસંગ હોય ઘરે એટલે કે ફલાણો તો 350ના ઓઢમણા લાવ્યા હતા, એમને તો ખબર છે, અને પનીર બનાવ્યું હતું, ના બનાવ્યું હતું, તે આવા લગ્ન કર્યા હો, આમ કર્યું, નહીં તો આમ કહેતા હતા કે ફલાણાને પ્રસંગ કોઈ કરી જ ના કે અહીંયા સોસાયટીમાં આપણા જેવો પ્રસંગ કોઈ કરી જ ના કે. તો એવા લોકોથી સાવધાન રહેવાનું. એ તમને પાણી ચડાવીને જતા રહેશે ને, 100-7 લાખનું ઢોલ તમારું વાગી જશે, તમને ખબર નહીં પડે. એટલે એવા લોકોથી સાવધાન રહેવાનું. આપણે બટાકાની સબ્જીમાં કામ પતતું હોય તો પનીર લાવવાની જરૂર નથી, હું તો એવું જ કહીશ તમને, બરાબર? અને બીજી વસ્તુ, હું સાચું કહું છું, લગ્નમાં એવા લોકોને, લગ્ન કે હું તો કોઈ સારો પ્રસંગ હોય ને એવા દેખાડો કરવા બોલાવીએ એના કરતાં એવા લોકોને બોલાવજો કે જે જરૂરિયાત સમયે, આકરા સમયે, દુઃખના સમયે આપણા પડખે આવીને ઊભા રહેતા. આ મારો અંગત પોઈન્ટ છે, બરાબર? પણ હું તમને એટલે કહું છું કે આ વિડીયો મારા પરિવારના બી કેટલાક સભ્યો જોઈ રહ્યા હશે તો એમને લાગુ પડે છે એટલા માટે, બરાબર? બાકી તમે મિત્રો અગર સાંભળો તો તમારા જેવા ભગવાન પણ નહીં, બરાબર? બસ એ જ છે. હું તો પહેલાં એમના જે હું આ વાળી હેરસ્ટાઈલ રાખું ને તો હું આપણા મહેસાણાના કયા પેલા ફેમસ થયા છે, very bad Surekha, very bad Surekha, હું ભૂલી ગઈ. હા યાર, એમના જેવી લાગુ, મને એવું ફીલ થાય, એમની બહેનો એવી લાગુ. ટોપિક નહીં બદલવો, જવા દો, ચલો. તો બસ સોશિયલ મીડિયાની અને રિયલ લાઈફ ને રીલ લાઈફ બહુ અલગ છે વાલુડા મારા ભલા માણસ. ચેતવીને રહેજો, સમજીને રહેજો. મને હમણાં અઠવાડિયાથી થોડાક અનુભવ થાય છે એટલે કહું છું. સોશિયલ મીડિયામાં વઘારાતું શાક, એમાં વટાણા એ સાચા છે કે પ્લાસ્ટિકના છે, અને ડીશમાં સર્વ કરેલી જે વાનગી છે એ કોઈ ડેમો ડીશ છે કે પછી એ સાચી વાનગી છે, એ આપણે આટલા વર્ષોથી સિરિયલ જોતા હતા આપણે નહીં સમજી શક્યા, તો પછી આગળ તો ભગવાન જાણે. તો હું તો એટલું જ કહીશ, હું તો પ્રયત્ન કરું જ છું કે ભાઈ જે છીએ ને જે આપણે છીએ પ્રભુની દયાથી એ દેખાડીએ, બરાબર? પણ તોય આ પ્લેટફોર્મ ઉપર આવતા હું પોતે મારી જાતને ક્યાંક ને ક્યાંક મેનેજ કરવાનો પ્રયત્ન કરતી હોઉં છું. પ્રયત્ન કરું થાય એટલું સારું બોલીએ કે પછી સકારાત્મક બોલીએ કે XYZ કોઈ એવા પોઈન્ટ ના બોલાઈ જાય જે આપણે રિયલ લાઈફમાં પણ બોલતા હોય. હું મારી જેમીને તો કેમનું બોલાવું, તમને લોકોને વિડીયોમાં ખબર બી હશે, બોલી દઉં, ગુસ્સે થઈ જાય, એવું અહીંયા ના કરાય, તો એ પણ ક્યાંક આપણું પડખું છુપાવ્યા બરોબર જ છે ને. ઘણા એવા પોઈન્ટ હોય જે કદાચ મને હાલ યાદ નથી, તમને ખબર છે ને વિષય વગરની વાતો છે આપણી, એટલે મને પોઈન્ટ યાદ ના રહે, તો એક એ વસ્તુ છે. પણ હું એટલું કહીશ કે કોઈનો મજાનો ફિલ્ટરવાળો ફોટો જોઈને કે પછી મારો પોતાનો જ આ ટી શર્ટ તમને મેં કીધું ને 2-3 વર્ષ જૂની છે, પણ આને હું આ ફોટો પાડીને એવી રીતે મૂકું, my new T shirt edit, તો કોઈકને એવું હોય થાય કે સાલું અમારે આવી ટી શર્ટ લાવવાની જરૂર છે. આ એક સામાન્ય વસ્તુ છે, કારણ કે એક વસ્તુ યાદ રાખજો, તમે જે જગ્યાએ હાલ ઊભા છો, બેઠા છો, જે માળી જે કરો છો, તમે જે પરિસ્થિતિમાં છો, તમારી જોડે જે છે, હું તમને લખીને આપું કે એ વસ્તુ મેળવવા, એ વસ્તુ પામવા માટે, એ વસ્તુને મેળવવા માટે અત્યારે લાખો લોકો મહેનત કરતા હશે. તમે જે સ્ટેજે બેઠા છો, તમે જે ઘરમાં બેઠા છો, તમારી જોડે જે સારા કપડાં છે એ પહેરવાય લાખો લોકો મહેનત કરતા હશે.
કઈ ગઈ? જાડા લાવવાના એકદમ આ પાતળા તો આપણે છે.
અત્યારે જે તમે ખાવ છો, તમારો કોળિયો જે તમારા મોઢે જઈ રહ્યો છે, એ કોળિયો ખાવાય લાખો લોકો મહેનત અત્યારે એમનું સપનું હશે, કરતા હશે.
હવે કાલે હું જઈશ તો આ જાડા ગોળા ને મેઠા બી આવે.
તો બસ હું તો એ જ કહીશ કે ઘણી વસ્તુમાં શું કહેવાય, આમ મારી જેમ વધારે પડતું આતુર ના થઈ જતા અને પોતાની પોતાની મતે વિચારજો કે શું આ સાચું હોઈ શકે, શું આવું થઈ શકે, એ પોતાની મતે વિચારવાનું.
આજે ઉતરાયણ દિવાળી પણ મૂર્તિ.
બટા અવાજ ધીમો કરી દો. પોતાની મતે વિચારવાનું, બરાબર? કારણ કે એ તો કન્ફર્મ છે કે ભાઈ રીલ લાઈફ ને રિયલ લાઈફ અલગ છે. અને રીલ લાઈફમાં થાય એવું કે ઘણા મિત્રો અને ઘણા ભાઈબંધો આમ બાથોડા ઝાલીને જે ફોટા મૂકતા હોય, કદાચ રિયલ લાઈફમાં એકબીજાની સામે હખેથી બોલતાય ના હોય, એવું બી હોઈ શકે. નીકળે છે એવા કિસ્સા, ઘણા બધા નીકળ્યા છે. હું મારા જ જીવનની વાત કરું તો મારા જીવનમાં છે એવા સંબંધો. એ સંબંધોનું નામ લેતાય મને ખાંસી આવી ગઈ, બોલો. તો અમારે પોતાના જીવનમાં છે એવા સંબંધો કે જે ફક્ત સોશિયલ મીડિયાના મને વોટ્સઅપમાં ફોટો રાખવા પૂરતા ગમે, વધારે મને ઇન્વોલ્વ થવું ગમે નહીં, એવા બી સંબંધો છે જીવનમાં, બરાબર? બસ હું તો તમારી મોટી બેન, નાની બેન, માસી તરીકે હું એટલું જ કહેવા માગીશ, માસી, ફઈ ને મોટી બેન ને નાની બેન, આપણે આ ચાર પદ સ્વીકારી લીધા છે. તો હું એટલું જ કહેવા માગીશ કે સાચું કહું છું, આ રીલ લાઈફ બહુ ડેન્જરસ છે. અને હું પોતે, જેમ કે હું અત્યારે વિડીયો બનાવું છું 2 મહિનાથી, તો ઘણા લોકો કમેન્ટ કરતા હોય બેકગ્રાઉન્ડ આવું છે ને આમ છે ને મેકઅપ કરો ને આ કરો ને ફલાણું લગાવો ને આઈબ્રો કરાવો ને મૂસો કઢાવો ને આ કઢાવો. એ ભાઈ નહીં કરવું, નથી કરવું. અમને જે ગમે એ કરવા દો બાપા. મોબાઈલ અમારો, વિડીયો અમારા, તમને ના ગમે ના જોશો, આટલા સુધી જોઈ લેજો પાછો વિડીયો, એ આગળ ના જતા એમ.
અને આપણા પરપોટો ભાઈ કરીને જે છે, તમને ખબર છે, જે વિડીયો બનાવે છે એ મજાના. આજે એમની એક રીલ જોઈ અને એમાં એ એમને તો કોઈ દિવસ ઉદાસ જોવાની આપણને આદત નથી, તમને બધાને ખબર હશે, કેમ કે એ હંમેશા એક હાસ્ય ભર્યા હોય છે ને સ્મિતવાળા અને કોમેડી, કેવા મજાના વિડીયો હોય એમના. એટલે ક્યારેય એમને ઉદાસ જોવાની તો આદત નથી. આજે એમની એક રીલ હતી જેમાં એ કહેતા હતા કે લોકો કહે છે કે તમારું માર્કેટ પડી ગયું, નવા કન્ટેન્ટમાં વિડીયો નથી બનાવતા, નવા જોક્સમાં નહીં. તો એમને મજાનો જવાબ આપ્યો હતો કે ભાઈ, નવું અમે કેટલું કેટલું લાવીએ, ક્યાંથી લાવીએ, રોજે રોજે નવું કેમનું કરવું? પણ હવે હું લોકોને હસાવતા હસાવતા હું હસવાનું ભૂલી ગયો છું, પણ હવે હું એ કરીશ કે મને જોઈને ખુશી થાય, મેં જે વિડીયો બનાવી મને જોઈને ખુશી થાય એ વિડીયો હું મૂકી દઈશ. એ વાયરલ થવો હોય તો થાય ને ન થવો હોય તો ના થાય. તો આ દુનિયા લોકો એવા જ છે કે ભાઈ, ચડતી ગાડીને ધક્કો દેશે ને પડતી એ પાછા ખસશે રે, સંભાળી લેજે માનવ તું, કેવું ગીત બનાવી દીધું મેં. ત્યારે સાચી જ વાત છે ને, ચડતી ગાડીને ધક્કો દેશે, પડતી ગાડી હશે ને તો બધા ખસી જશે. આ કંઈક લે યાર, વાહ, મેં શાયર તો નહીં મગર ये यूट्यूब वीडियो जब से बनाया हमने तुमको तुमको हमको શાયરી આ ગઈ. તો બસ આજ છે. અને આજ સવારે તો હું 10 મિનિટ વહેલા પહોંચી ગઈ હતી ઓફિસ. તો મેં અમારું ઓફિસના નીચેના ગુલાબીને સફેદ ફૂલો બતાવ્યા છે, જોઈ લેજો ભલાવાણા. બાકી તો વધારે કંઈ નહીં કહેતી, પણ માવડી અમારો દહકો લાવી હતી અને અત્યારે અમારો વિહકો ચાલે. માડી તું ખમ્મા કરજે અને મજા કરાવજે. અને બાકી રોજ જે કહું છું, રિમાઇન્ડર આપતી રહીશ, 24 તારીખે જહુમાની રમેડ છે. તો રોજે તો વિડીયો લાઈક નથી કરતા કે નથી જોતા, મને નથી ખબર, પણ 24 તારીખે મના દર્શન કરજો રે. તો હું રાહ જોઈ રહી છું, કપડાં લાવવા છે યાર, કોઈ હારા સસ્તા ને મસ્ત કપડાં મળે એવી શોપ તમારા ધ્યાનમાં હોય તો મને મેં કોમેન્ટમાં એડ્રેસ મોકલી દેજો. આમ તો મેં ઘણી બધી રીલો જોઈ છે, તો નરોડા તરફ ને નવા નરોડા તરફ શોપ છે, તો વિચારું તો છું જવાનું. હવે જોઈએ 2 દિવસમાં શું થાય છે, તો જઈશું. બાકી તો બસ મજા કરો, મોજ કરો. રિયલ લાઈફ ને રીલ લાઈફમાં બહુ ફરક છે બાપા. આ તમને હું તમને અત્યારની જ વાત કરું, આજે કેમેરામાં મારો ચહેરો દેખાઈ રહ્યો છે ને લાઇટના કારણે હું આટલી બધી આ મતલબ ભૂમચકન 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 દેખાવ, મતલબ આટલી સુંદર દેખાઈ રહી છું. રિયલમાં હું આટલી ગોરી નથી જેટલી આમાં દેખાવ. ગોરી છું, હા, બી પેલું ના કરાય, ગોરી છું, આટલી નથી જેટલી આમાં પરફેક્ટ. જેમ કે મને અહીંયા ઝુરિયો બી છે, તો અહીંયા આમાં ઝુરિયો નહીં બતાવતા હું તમને નજીકથી. યારે ઝુરિયો બતાવે ને કેમેરા, ઝુરિયો એટલે આ કેમેરો ઝુરીઓ નહીં બતાવતો, મારો વાંક નહીં, કેમેરાનો વાંક. બાકી અહીંયા એક ઝુરી હતી, ક્યાં ગઈ? જો આ તિલ બિલ બધું જે છે ને, ડાઘા નાના મોટા, આ જો જો છે ને. તો અને હવે જો, હવે દેખાય જો. તો બસ એવું જ છે. બધા લોકો એક નાનું ફિલ્ટર લઈને ફરી જ રહ્યા છે. તો બધાને વિનંતી છે, કોકનું જોઈને જે બળતરા થતી હતી ને એ મૂકી દેવાની. બધા લાયો છો જ, આખા ગોમની લાયો છો, કંઈક ને કંઈક છે. કોકને 5 રૂપિયાની, કોકને 50ની, કોકને 500ની, વધારે ફરક નથી. અને કોકને તો લાયો નથી ને એની લાયો છે. એટલે બસ મજાથી રહો, મોજ કરો, માતાજીનું નામ લો, માળા કરો ને હે ખમૈયા કરો ને હે મજાનું શિયાળામાં પેટ ભરીને ખાવા ખાઓ. ઉત્તરાયણ આવી રહી છે, ફિરકી પવરાઈ દેજો, મજાના પતંગ લાવજો ને ચકાવજો, ધાબે ચડીને ચીકી તલવાળી ને સિંગવાળી ખાજો. મને તો બોરા ખાવાનું મન થાય, ક્યાં જવાનું કહો. પહેલાં તો નાના હતા ને તો કિલો કિલો બોરા હંતાઈ હંતાઈને ખાઈ જતા હતા, અને હવે તો બે બોરા ખાઈને મમ્મી ગળું રહી ગયું. તો ભાઈ આ છે સમયને આ છે મોજ મજા રે વીરા. અને બધાને બાપા બહુ ખમા, 100 વર્ષના થાવ બધા. આટલા સુધી મારો વિડીયો જોયો એટલે તમને ધન છે અને તમે મહાન વ્યક્તિ છો મારા જીવનના, કે આ સમયમાં મારી સાથે ઊભા છો, તો ખૂબ ખૂબ આભાર તમારો. અને બસ મજાનું ખાઈ લ્યો, હું એ જાઉં છું હવે ખાવા. અને ધ્યાન રાખજો તમારું. અને બસ હું તો હૃદયથી એટલી જ પ્રાર્થના કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારી આ ચપ ચપ મારો વિડીયો ગમે તો લાઈક કરજો ને મજાની જે તમને યોગ્ય લાગે, કંઈક સુધારો વધારો લાગે તો મજાની કમેન્ટ કરતા જજો. ચલો કાલે મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.